ચીન બાદ ભારતમાં પણ HMPV વાયરસ એટલે કે હ્યુમન મેટાન્યુમો વાયરસ ફેલાઈ રહ્યો છે, જેના કારણે લોકો ફરી દહેશતમાં આવી ગયા છે. આ વાયરસના ડરના માહોલ વચ્ચે સરકાર લોકોને અપીલ કરી છે કે આ વાયરસને લઈ ચિંતા કરવાની કે ગભરાવવાની જરૂર નથી. આ વાયરસ ઠંડીના વાતાવરણમાં જોવા મળે છે, પણ આ વાયરસમાં કોરોના જેવો પ્રકોપ નથી. પણ HMPV વાયરસને લઈ લોકોમાં રહેલો ડર દૂર કરવાનો ARAVALLI NEWS દ્વારા પ્રયાસ કરી રહ્યા છીએ. ત્યાંથી HMPV વાયરસ શું છે અને તેના લક્ષણો, સાવચેતી રાખવા માટે અંગે અરવલ્લી જિલ્લાના મોડાસાના પ્રસિદ્ધ ડોક્ટરોએ જાણકારી આપી હતી.
નમસ્તે મિત્રો, મારું નામ ડૉક્ટર હાર્દિક સુતાર છે. હું સિનિયર MD physician મોડાસામાં સિદ્ધિવિનાયક હોસ્પિટલમાં છું. હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે લોકોમાં એક પ્રકારનો ભય છે કે જે હ્યુમન મેટાન્યુમો વાયરસ વિશે એક ભય પ્રવર્તી રહ્યો છે કે આ વાયરસ કયા પ્રકારનો છે, કઈ રીતે થાય છે, એના કયા લક્ષણો છે અને ઘાતક છે કે નહીં, બરાબર? તો આપણે એના વિશે થોડી જાણકારી લઈશું. મિત્રો, આ વાયરસ પહેલાથી જ આપણા વાતાવરણમાં છે, એટલે એનાથી બહુ ડરવાની જરૂર નથી. હા, આપણે 100% સાવચેતી રાખવાની જરૂર છે. આ વાયરસ જનરલી આપણા ડ્રોપલેટ્સથી ફેલાય છે કે જ્યારે આપણે કોઈ ખાંસી ખાઈએ, કોઈને શરદી થઈ હોય, એના ડ્રોપલેટ ક્યાંય પડે અને એના સંપર્કમાં આવે, એનાથી ફેલાય છે. અને એનાથી જે લક્ષણો થાય છે કે શરદી, ખાંસી, તાવ. અને જે દર્દીઓ ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ છે કે જે લોકોનું ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, કિડનીની તકલીફ છે, કેન્સરની કિમોથેરાપી ચાલુ છે કે મોટી સર્જરી થઈ છે ને રિકવરી ફેઝમાં છે, એ લોકોને ઘણીવાર આ વાયરસ લીધલ એટલે કે સિરિયસ લક્ષણો આપી શકે છે. એ માટે આપણે શું શું સાવચેતી રાખવી જોઈએ? જનરલી આ વાયરસમાં સાવચેતી રાખવાની વસ્તુ એ છે કે જે આપણે કોરોનાના ટાઈમમાં જે સાવચેતી આપણે જે ભૂલી ગયા હતા, એ જ સાવચેતી અત્યારે ફરીથી રાખવાની છે કે રેગ્યુલર આપણે હેન્ડ વોશ કરવું, માસ્ક પહેરવું, રેગ્યુલર હેન્ડ સેનિટાઈઝ કરવા, થોડું સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું, કોઈને જ્યારે શરદી કે ખાંસી થઈ હોય, થઈ હોય તો એ દરમિયાન માસ્ક પહેરવું અને કોઈને જેને આને દર્દીને લક્ષણો છે એવા દર્દીઓને મળવાનું ટાળવું, ઘરમાં પૂરેપૂરું વેન્ટિલેશન રાખવું, એ જ વસ્તુ છે. હાલ આ રોગની કોઈ સ્પેશિયલ દવા નથી, સિમ્ટોમેટિક જ દવા છે. જે પ્રમાણે લક્ષણ છે એ પ્રમાણે દવા છે. અને મારો ફરીથી હું એ જ વસ્તુ ફરીથી તમને કહીશ કે ડરવાની જરૂર નથી અને 100% સાવચેતી રાખવાની જરૂર છે.
હું ડૉક્ટર જયેશભાઈ શાહ, છેલ્લા 28 વર્ષથી મોડાસામાં જતન ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે સર્વિસ બજાવું છું, સેવા આપી રહ્યો છું. હવે એકચ્યુઅલી આજે મારે HMPV virus શું છે, એના લક્ષણો કયા છે, એનાથી કઈ કઈ ઉંમરમાં થાય, એનાથી પ્રિવેન્શન કરવા માટે શું કરવું જોઈએ, એ જરા થોડો મેસેજ પહોંચાડવા માટે આવે છે. તો HMPV virus એટલે હ્યુમન મેટાન્યુમો વાયરસ. એકચ્યુઅલી આ વાયરસ તો દુનિયામાં પહેલી વાર 2001માં શોધાયો હતો નેધરલેન્ડમાં, ત્યારનો આ વાયરસ છે. અને આ એક પ્રકારનો આરએનએ વાયરસ છે કે જેની અંદર આ સિઝનમાં, ખાસ શરદીની સિઝનમાં, વિન્ટર સિઝનમાં બીજા બધા વાયરસ કે જે આરએસવી વાયરસ કહેવાય, ઇન્ફ્લુએન્ઝા વાયરસ કહેવાય, કોવિડ-19નો વાયરસ કહેવાય, આ બધા એક ફેમિલીના વાયરસ છે, આરએનએ વાયરસ કહેવાય. એટલે એનું infection main respiratory tract infection વધારે થતું હોય છે. હવે આની કઈ ઉંમરમાં ખાસ તો જોવા મળે? તો આની એઝ સચ પર્ટિક્યુલરલી દરેક ઉંમરમાં, કોઈ પણ ઉંમરમાં આને ઇન્ફેક્શન લગાડી શકે, પણ ખાસ કરીને બાળકોમાં યંગર એજ ગ્રુપ કે જે 3થી 5 વર્ષના બાળકોમાં વધારે જોવા મળે અને એલ્ડરલી અને સૌથી નાની ઉંમરના જે હોય, જો કદાચ કે ઇન્ફન્ટ હોય કે એનાથી નાના ઉંમરના હોય કે એલ્ડરલી જે મોટા મોટા ઇન્ડિવિજ્યુઅલ હોય, એ લોકોને ઇન્ફેક્શનની શક્યતાઓ થોડી વધી જાય, કારણ કે ઇમ્યુનિટી થોડી ઓછી હોય એટલા માટે. હવે એકચ્યુઅલી એના લક્ષણોમાં શું હોય? તેના લક્ષણોમાં આપણે આમ તો સામાન્ય શરદીના લક્ષણો કેવા હોય કે શરદી, છીંક આવે, ઉધરસ, તાવ, નાક બંધ થાય, નાકમાંથી પાણી આવે, બસ આવા જ લક્ષણો આ વાયરસના હોય છે. સિવાય કે જો ઇમ્યુનિટી ઓછી હોય ને જો એ વાયરસ વધારે અંદર નીચે લોઅર રેસ્પિરેટરી ઇન્ફેક્શનમાં ચેપ લગાડે તો એને બ્રોન્ક્યુલાઇટિસ થાય, કાં તો ન્યુમોનિયા થાય, બ્રોન્કાઇટિસ થઈ શકે. અને એ ખાસ કરીને જે લોકોની ઇમ્યુનિટી ઓછી હોય કે જેને ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ પેશન્ટ, લાઈક જેને ડાયાબિટીસ હોય, હાઇપરટેન્શન હોય, હૃદયની બીમારી હોય, ફેફસામાં અસ્થમાની બીમારી હોય, એમ્ફાઇસેમાની બીમારી હોય, જે લોકો સ્ટીરોઇડ લેતા હોય લાંબા ટાઈમથી, કેન્સરની કિમોથેરાપી લેતા હોય, એવા લોકોને સાવચેત રહેવું જોઈએ. હવે એકચ્યુઅલી આ વાયરસ સ્પ્રેડ કઈ રીતે થાય? તો આ વાયરસ એક પર્સન ટુ પર્સન કોન્ટેક્ટ થાય ઇન્ફેક્ટેડ ઇન્ડિવિજ્યુઅલ્સમાં તો આ વાયરસનું સ્પ્રેડ થતો હોય છે. એટલે એકચ્યુઅલી આ વાયરસ સ્પ્રેડ ના થાય એટલા માટે આપણે જેમ કોરોના વખતે, કોવિડ-19 વખતે આપણે કેવા પ્રિકોશન લેતા હતા કે જેમ કે hand washing, mask covering, social distancing, એ બધું આમાં પાડવું બહુ જરૂરી થઈ રહ્યું છે. એટલે આપણે કોઈ ક્યાંય પણ જઈને ભીડભાડવાળી જગ્યામાં તો માસ્ક પહેરવો જોઈએ અને ત્યાંથી આવ્યા પછી હાથ ધોયા પછી જ અડકવું જોઈએ. હાથ ધોયા વગર ઇવન આપણે નાક, મોઢું કે કાનમાં કે કોઈ પણ જગ્યાએ અડકવું ના જોઈએ. કોઈ પણ ઓબ્જેક્ટને, કોઈ પણ વસ્તુને પણ અડકવું ના જોઈએ કે જેનાથી સ્પ્રેડ બીજા લોકોને ફેલાઈ શકે. હવે એકચ્યુઅલી આને પ્રિવેન્શન કરવા માટે શું કરવું જોઈએ? અટકાવવા માટે આપણે એટલું જ કરવું જોઈએ કે વારંવાર સાબુથી હાથ ધોવા જોઈએ કોઈ પણ ક્યાંય પણ જઈને આવ્યા પછી. અને બીજી વસ્તુ, હાથ ના ધોયા ત્યાં સુધી નાક મોઢાને વગેરે અડકવું ના જોઈએ, માસ્ક પહેરવા જોઈએ, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું જોઈએ. અને જે પણ કોઈ પેશન્ટ એવું લાગે કે આ થોડું એને શરદી ખાંસી બધું વધારે છે તો થોડું હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે તો એને આઇસોલેટ રાખવો જોઈએ કે જેનાથી બીજા પેશન્ટોને, બીજા દર્દીઓને નોઝોકોમિયલ ઇન્ફેક્શન, ક્રોસ ઇન્ફેક્શન ના થઈ શકે.
હવે એકચ્યુઅલી આની ટ્રીટમેન્ટમાં શું હોય? આની ટ્રીટમેન્ટમાં સપોર્ટિવ કેર જ હોય છે કે જેમાં એની કોઈ એન્ટીવાયરલ થેરાપી તો છે જ નહીં. એટલે ફીવર હોય તો પેરાસિટામોલ આપો, જેનાથી પેઇન અને ફીવર રિલીફ થઈ શકે. અને બાળકને હાઇડ્રેશન મેન્ટેન કરવું જરૂરી છે, કારણ કે એનાથી હાઇડ્રેશનથી એ વાયરસની એની જે વાયોલન્સી હોય થોડીક ઓછી થઈ જાય, કારણ કે આવા જે બાળકો બીમાર હોય એ લોકો એકચ્યુઅલી મોડેથી લેવાનું બંધ કરી દેતા હોય છે. તો એવું ના કરે એટલા માટે એને વારંવાર પાણી પીવડાવવું જોઈએ, લીંબુ શરબત, નારિયેળ પાણી એ બધું આપતા રહેવું જોઈએ. એકચ્યુઅલી હવે આના માટે કંઈ આ વાયરસથી કંઈ ગભરાવા જેવું નથી, કારણ કે આની કોઈ ઘાતકતા નથી, ડરવાની પણ જરૂર નથી અને ખોટો ઉહાપો કરવાની પણ જરૂર નથી કે HMPV virus બહુ તકલીફવાળું પણ કશું છે નહીં આમાં. અને આની વેક્સિન અત્યાર સુધી શોધાવી નથી, પણ એકચ્યુઅલી જે ઇન્ફ્લુએન્ઝા વાયરસની વેક્સિન છે એ કદાચ ઇનડાયરેક્ટલી થોડી ઘણી અંશે એને એન્ટીબોડી પ્રોડક્શન કરે તો થોડું ઘણું એનું હેલ્પ કરી શકે.
મારું નામ ડૉક્ટર ભાવિક પટેલ છે, બાળકોનો ડૉક્ટર છું, મીરા બાળકોની હોસ્પિટલ, મોડાસા. અત્યારે આપણે જે વાયરસની ચર્ચા થઈ રહી છે, જે આપણે ચીનમાંથી ઉદ્ભવ્યો છે, હ્યુમન મેટાન્યુમો વાયરસ કરીને, આના વિશે આપણે થોડી વાત કરીશું. આ પણ વાયરસ જ છે, જે અન્ય વાયરસો જોવા મળે છે સામાન્ય, એ રીતનો જ વાયરસ છે. આમાં પણ લક્ષણો આપણને તાવ, શરદી, ખાંસી, કાં તો આપણને શરીરમાં કળતર થવી, મજા ના આવી, કમજોરી લાગવી, આ બધા લક્ષણો જોવા મળે છે. બરોબર છે. એટલે આમાં તો આપણે જે બાળકો હોય નાની ઉંમરના, ખાસ કરીને 2 વર્ષથી નાની ઉંમરના બાળકો અને વડીલોમાં વાત કરીએ તો 60 વર્ષથી ઉપરના, કે જે લોકોની ઇમ્યુનિટી ઓછી હોય છે, એમના આ વાયરસ થવાની શક્યતા વધારે રહે છે. એટલે અને બીજા જે આપણા ઘરમાં સભ્ય કોઈ બી હોય કે જેને દમાની તકલીફ, અસ્થમાની તકલીફ હોય, કિડનીની તકલીફ હોય, કે જેને સ્ટીરોઇડની દવા ચાલતી હોય કોઈ બીમારીમાં, એ બધાએ ખાસ સાવચેતી રાખવી જોઈએ, કારણ કે એ બધામાં આ બધો વાયરસ પ્રસરવાની શક્યતાઓ બીજા કરતા વધારે રહેલી હોય છે. પણ આમાં આપણે સિમ્પલ મેજર, જેમ કોરોના હતો તો કોરોનામાં કેવું, એ નવો વાયરસ હતો, 2019માં પહેલો વહેલો આવ્યો હતો. આ નવો વાયરસ છે નહીં, આ 2001માં પણ આવેલો છે, 2011ની આજુબાજુ પણ આવેલો છે. એટલે આ પૃથ્વી ઉપર ક્યારનો આવી ગયેલો છે. આના લક્ષણો બહુ સિરિયસ હોતા નથી, પણ આપણે તકેદારી રાખીએ તો આ વાયરસથી બચી શકાય છે. આમાં કંઈ ગભરાવાની જરૂર નથી. આપણે માસ્ક પહેરવું જોઈએ, વારે ઘડીએ હાથ સેનિટાઈઝ કરવા જોઈએ, કોઈ ઘરમાં બીમાર હોય તો આપણે એનાથી દૂર રહેવું જોઈએ, એને માસ્ક આપવું જોઈએ જેથી ઘરમાં બીજા સભ્યોને ના થાય. તમને આવા લક્ષણો જણાય તો તમારે તાત્કાલિક તમારા કોઈ બી નજીકના ડૉક્ટર હોય કે જે તે ડૉક્ટરને તમે બતાવતા હોય એમનો સંપર્ક સાધવો જોઈએ. ખાવાનું તમે બધું ખાઈ શકો છો, લિક્વિડ ભરપૂર માત્રામાં લેવું જોઈએ જેથી તમને શરીરમાં કમજોરી કે એવું કશું આવે નહીં. એટલે આ વાયરસથી કોઈ પણ રીતે ગભરાવાની જરૂર નથી. આ વાયરસ સાદો જ છે, પણ જેની ઇમ્યુનિટી ઓછી હોય એને થોડી સાવચેતી વધારે રાખવાની જરૂર છે.
હું doctor Sandeep Patel, physician, AIIMS hospital, Modasa. આજે એક ચર્ચાનો વિષય ચાલી રહ્યો છે HMPV virus, human metapneumo virus. એના વિશે આપણે વાત કરીશું. શું છે આ વાયરસ? એકચ્યુઅલી આ વાયરસ કોવિડની સાથે જો આપણે સરખામણી કરીએ તો કોવિડ 2019માં ફર્સ્ટ ટાઈમ ડિટેક્ટ થયો હતો. આ વાયરસ તો એના કરતાં ઘણો જૂનો વાયરસ છે. 2001માં થી આ વાયરસ ચાલતો આવતો વાયરસ છે. આ વાયરસ એકચ્યુઅલી ઘણા લોકોને કદાચ ઇન્ફેક્ટેડ થઈ બી ગયા હશે, કારણ કે 2001થી ચાલતો આવતો વાયરસ છે. આ વાયરસના લક્ષણોની વાત કરીએ તો એક કોમન રેસ્પિરેટરી વાયરસના જેવા જ લક્ષણો છે. Common cold, upper respiratory symptoms જ જનરલી જોવા મળતા હોય છે. શરદી, ઉધરસ, છીંક આવી, તાવ આવો, એવા જ લક્ષણો જનરલી આમાં જોવા મળતા હોય છે. પણ જ્યારે કોઈની અંદર ઇમ્યુનિટી ઓછી હોય, જેવા કે નાના બાળકો, મોટી ઉંમરવાળા હોય, અથવા તો જેમને ડાયાબિટીસ, શ્વાસની બીમારી, લીવરની બીમારી, કિડનીની બીમારી, કોઈ કેન્સરની બીમારી હોય, કોઈ સ્ટેરોઇડની ટ્રીટમેન્ટ ચાલતી હોય, આવા લો ઇમ્યુનિટીવાળા દર્દીની અંદર આ વાયરસ લંગ્સ સુધી પહોંચતો હોય છે અને ન્યુમોનિયા ડેવલપ થતું હોય છે. હવે આ વાયરસ સ્પ્રેડ જે છે, કોવિડની જેમ શરદી, છીંક ખાવાથી, ઉધરસ ખાવાથી, એ જ રીતે આ એકબીજાની અંદર સ્પ્રેડ થતું હોય છે. આ વાયરસ કોવિડ-19ના જેટલો ઘાતક નથી. આ વાયરસની લેબોરેટરી ઇન્વેસ્ટિગેશનની વાત કરીએ તો આરટીપીસીઆર દ્વારા આ વાયરસ આપણે નિદાન કરી શકીએ છીએ. વાયરસની ટ્રીટમેન્ટની વાત કરીએ તો આમાં કોઈ સ્પેસિફિક ટ્રીટમેન્ટ નથી, સપોર્ટિવ ટ્રીટમેન્ટ જ છે. પણ જ્યારે બી કોઈને આવા લક્ષણો દેખાય, શરદી, ઉધરસ, છીંક આવવી, તાવ આવવો, તો તરત એમને ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. નજીકમાં કોઈ સિવિલ હોસ્પિટલો, ખાનગી હોસ્પિટલો, એમનો સંપર્ક કરવો જોઈએ અને બધી ભીડભાડવાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ, જેથી કરીને આ વાયરસને એકબીજામાં ફેલાતો આપણે અટકાવી શકીએ. આ કોઈ વેક્સિન આવી નથી. બસ આપણે જે પ્રિવેન્શન છે એ જ મેઇન આની ટ્રીટમેન્ટ છે. આપણે જેને બી આવા લક્ષણો જણાય તો તરત એમને કાળજી રાખી અને આપણે જે કોવિડમાં કરતા હતા, માસ્ક પહેરવું, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું, હાથ ધોવા, આ જ વસ્તુ આપણે અપનાવવાની છે જે કોવિડમાં આપણે બધા કરી ચૂક્યા છીએ.
ડૉક્ટર સંજય પટેલ, ક્રિષ્ના હોસ્પિટલમાં વર્ષોથી પ્રેક્ટિસ કરું છું. આઈસીયુ રિલેટેડ પેશન્ટ્સને જોઉં છું અને અત્યારનો જે સિનારીઓ, જે વાયરલ ઇન્ફેક્શન જેને HMPV કહે છે, હ્યુમન મેટા ન્યુમો વાયરસ. હવે આ વાયરસ વિશે થોડી જાણકારી આપું તો એ વર્ષો પુરાનો વાયરસ છે. 2001માં એ શોધાયો હતો અને એના પહેલા વર્ષો પહેલા એ બર્ડમાં થતો હતો, એટલે બર્ડની અંદરથી આપણા હ્યુમનમાં આવ્યો. હવે રિસન્ટલી અત્યારે એની ચર્ચા એટલા માટે છે કે ચીનની અંદર આ વાયરસના ઇન્ફેક્શનની દેખા દીધી અને એમાં વધારે પડતા કેસીસ થયા, એટલે આપણે ઇન્ડિયામાં એનો ભય આવ્યો. પણ આ વાયરસ એકદમ ચિંતા કરવા જેવો નથી. એના ચિહ્નો કહીએ તો જે સામાન્ય શરદી, ઉધરસ, તાવ આવવો, બોડી એક થવું, આ બધા એના સામાન્ય લક્ષણો છે અને જનરલી આ વાયરસ 5થી 7 દિવસમાં મટી જતો હોય છે. શરૂઆતમાં 2થી 3 દિવસમાં એના સિમ્ટોમ આવે અને ચોથા પાંચમા દિવસે એ ધીમે રહીને મટી જાય છે. ઇન્ડિયામાં આપણે થોડા કેસીસ આવ્યા છે, કોઈ સિરિયસ કેસીસ થયા નથી. જેટલા પણ કેસીસ આવે છે માઇલ્ડ ફોર્મમાં આવ્યા છે. છોકરાઓમાં વધારે પડતું એ દેખાય છે, કેમ કે છોકરાઓની અંદર શરદી ઉધરસ વધારે દેખાય છે. આપણે અરવલ્લીમાં પણ એક રાજસ્થાનથી કેસ આવ્યો હતો અને એ પણ શાંતિથી રિકવર થઈ ગયો છે. એટલે આ વાયરસ રિલેટેડ અત્યારે કંઈ જ ચિંતા કરવાની જરૂર નથી. હવે આવા વાયરસ તો આવતા રહેવાના, તો એના માટે આપણે શું કરવું? તો આઈડિયલી આપણી ઇમ્યુનિટી સ્ટ્રોંગ થાય. મારો મેસેજ મેઇનલી એ છે કે આનાથી ડરવાની જરૂર નથી, પણ અત્યારનો જે સિનારીઓ ને અત્યારની જે પ્રમાણેની લાઈફસ્ટાઈલ છે લોકોની અને મટીરિયલ લાઈફ થઈ ગઈ છે, તો એમાંથી આપણી લાઈફસ્ટાઈલને સુધારવાની જરૂર છે, ખાસ કરીને 35 વર્ષની ઉપરની ઉંમરવાળાએ, કે ભાઈ ડાયટ, આપણે સારો ખોરાક લેવો, વેજીટેબલ્સ છે, ફ્રૂટ્સ છે, પ્રોટીન છે, જેમ કે ફણગાયેલા મગ, ચણા, વર્કિંગ અવર ફિક્સ કરવા, ઓવરલોડ કામ ન કરવા, પૂરતી ઊંઘ લેવી 8 કલાકની, પાણીની માત્રા, ડિહાઇડ્રેશન શરીરને ન થવું જોઈએ, પાણીની માત્રા વધારે લેવી, કસરત જે આપણે ભૂલી જ ગયા છીએ આપણે કામના વ્યસ્તતામાં, તો કસરતની અંદર શું કરવું કે સવારે એટલીસ્ટ 15થી 20 મિનિટથી લઈને 30 મિનિટ્સનું વોકિંગ, એટલે 3થી 5 કિલોમીટરનું. અને એટલા માટે લેવાનું, આપણે ઘણી વખત ટેલતા ટેલતા ચાલતા હોય છે. આઈડિયલી બ્રિસ્ક વોકિંગ એટલે ફાસ્ટ વોકિંગ કરવું. અને યોગા, યોગા એટલે કે 5-10 મિનિટથી ચાલુ કરીને તમે 30 મિનિટ સુધી આખું બોડી સ્ટ્રેચ થાય. પેલું વોકિંગ થયું એ કાર્ડિયક એક્સરસાઇઝ થઈ અને 30 મિનિટ તમે સ્ટ્રેચિંગ કરો, યોગા કરો, તો એનાથી આખા ઓવરઓલ બોડીના મસલ્સ બી વ્યવસ્થિત રીતના સેટ થાય અને એના કારણે એક સ્ટ્રેસ રિલીવ પણ થાય. એક પ્રકારનું મેડિટેશન બી કહેવાય છે એને. મેડિટેશનનો પણ એટલો જ ઉપયોગ છે, કેમ કે આટલી દોડધામવાળી જિંદગીમાં આપણે સ્ટ્રેસ રિલીવ કરતા જ નથી અને અત્યારે આધ્યાત્મિક પ્રેયર, પ્રાર્થના, આ બધી વસ્તુ આપણે ભૂલી જ ગયા છે. તો એનો પણ એક 15-20 મિનિટ માટે શાંતિથી આંખ બંધ કરીને બેસો. એટલે ઓવરઓલ મારો કહેવાનો મેસેજ એ છે કે આ વાયરસથી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. માઇલ્ડ ઇન્ફેક્શન થાય છે, 5થી 7 દિવસમાં મટી જાય છે. પ્રિકોશન એટલા લેવા કે આવું જ્યારે વાયરસનો જ્યારે વાવડ હોય ત્યારે હાથ ધોવા સાબુથી સરસ રીતના, મોઢા ઉપર તમને ઇન્ફેક્શન હોય તો એટલીસ્ટ માસ્ક લગાવવું, પબ્લિકથી થોડું દૂર રહેવું, ગેધરિંગ ન કરવા અને એ દરમિયાન આપણે મેં કહ્યું એ પ્રમાણે કે સારો ખોરાક, પ્રવાહી, આ બધું લો તો મટી જાય છે. એમાં કંઈ ચિંતા કરવાની જરૂર નથી. એટલે અરવલ્લીની આપણી જે મિત્રો, ભાઈઓ, બહેનોને ખાસ એક જ મેસેજ આપવાનો કે ડરો નહીં, ધ્યાન રાખો, ખાઓ પીઓ, સ્વસ્થ રહો અને સ્ટ્રેસ વગર રહો. Thank you very.